દોસ્તો, અમારા વિપુલભાઈ આજે ખિલારી કાપી અને જો હમણાં હાલ દિવાળી લાવી દે, એ દિવાળી ચાલુ કરી હવે. તો દોસ્તો, દિવાળી પતી જઈ, હવે હવે દહેરો આવ્યો આશિકભાઈ.
આવી ગયું કેટલો બોલો.
તો દોસ્તો, અમારા બાબાભાઈ માલ નાખી કોરો, આટલા ભેનું પડે.
વિડીયો આલો શેઠનો.
હા હા, આ વિડીયો મોકલવો પડે ને કાકા, કોમ કરે કે નહીં કરતું ચેક કરાવવું પડે ને. જોવા હમ પટ્ટી મારતો હોય આ ઉપર કેવું કરું? એક ટોકર લઈને આવતો રહો, એક ટોકર રાખજે. દોસ્તો, આ આ પ્લાસ્ટરમાં ઢાળ પહાડવાનો હો, તો ડાયરેક્ટ પેલો હોલ દેખાય ને એમાં પાણી જતું રહે રગડીને. જોજો ઊંચી ના કરતો. તો દોસ્તો, અમારું અડધો પ્લાસ્ટર થઈ ગયું હ અને થોડુંક બાકી હ. દોસ્તો, આ કુંવરનું ગોળ લાગે કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો. હજી બનશે એટલે મસ્ત લાગશે. ઓના ઉપર ડુંગો આવશે પટલો પટલો, નહીં મારો ડુંગો.
ખાડો પડે એવું લાગ્યો.
તો દોસ્તો, અમારા બાબાભાઈ ડુંગો મારી અમારું કોમે પતી જવા આવ્યું. જુઓ તમે, એક આટલું ગોળ રાઉન્ડ રહ્યું હ, અંદર પ્લાસ્ટર મસ્ત તૈયાર થઈ ગયું છે. હા, બાબાભાઈ ડુંગો મારી છે, નેચે જરિયો પૂરીને ડમ ડમ કરતા ઘેર. ઉતરવાની જો. તો દોસ્તો, અમારા ઉપરના રેતિયાનું કામ પતી ગયું હ કમ્પ્લીટ. તમે જોઈ લો, મસ્ત રેતિયો નાખી દીધો હ, ઉપરનું ગોળ ચણતરનું પ્લાસ્ટર કરી દીધું હ. દોસ્તો, હવે નીચે થોડી દરિયો બાકી એને પૂરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, હવે અમારા દરિયો પૂરવાનું કોમ આવ્યું છે. આશિકભાઈ કોમે વળગી ગયા. આશિકભાઈ આજ પૂરાઈ જાય ને ભાઈ?
હવે અમે કલાકમાં તો ગયા.
એક આ સંડાસ બાથરૂમની થોડી થોડી બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. અમારા બાબાભાઈએ હવે ચાલુ કરી છે જરિયો પૂરવાનું.
આવું તો બનાવવાનું.
તો દોસ્તો, અમારા આશિકભાઈ પાલક બોધી ઉપર ચડી ગઈ જરિયો પૂરવા. અમારા એને મેન કારીગર.
ના ભાઈ, મેં નહીં
તો
પાછા.
આશિકભાઈ ફટાફટ કરજો મા ભાઈ,
ઘેર જવાનું.
ઘેર જ જવાનું. તો દોસ્તો, અમારે આ સાઈડ ઉપર બધું કોમ પતી ગયું હ પ્લાસ્ટરનું. હવે આ સાઈડે આવવાનું નહીં થાય, કોરે મોર પ્લાસ્ટર ચણતર બધું પતી ગયું હ. તો દોસ્તો, હવે કાલે બીજી સાઈડ ઉપર જવાનું થશે, તો હું તમને કાલે વિડીયોમાં બતાવે. અને અમારો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એ ફૂલ પીરવા જઈએ તો કે.
જય માતાજી આશિક, જય માતાજી બોલ દે.
જય માતાજી. લે લેલી પકડો.